પાપો હરી પ્રભુ મારા ભયાનક, શાંતિ મને દો જીવન મહી. પાપો હરી પ્રભુ મારા ભયા.
પ્રભુ ઈસુ ખ્રિસ્તમાં સર્વને સવારની સલામ. પવિત્ર બાઇબલમાં યોહાનની લખેલી સુવાર્તા, તેનો 10મો અધ્યાય, વચન 3માં આપણે આ પ્રમાણે વાંચીએ છીએ: દરવાન તેને સારું ઉઘાડે છે અને ઘેટા તેનો સાદ સાંભળે છે અને તે પોતાના ઘેટાને નામ લઈને બોલાવે છે અને તેઓને બહાર દોરીને લઈ જાય છે. જેવી રીતે ઘેટાના વાડામાં તરે તરેના ઘેટા હોય છે, તેવી રીતે સંસારમાં તરે તરેના લોકો હોય છે. ઘેટા પાળક જ્યારે ઘેટાને બોલાવે છે, તે ઘેટા તેનો અવાજને ઓળખે છે અને તેની પાછળ ચાલે છે અને ઘેટાના વાડામાંથી બહાર નીકળી આવે છે. બાકી ઘેટા તેના અવાજને નથી ઓળખતા, તે તેની પાછળ નથી જતા અને તે ઘેટાના વાડામાં કેદ બનીને રહે છે. પ્રભુ ઈસુ ખ્રિસ્તે મનુષ્યને આ સંસારની વ્યર્થતા, પાપની સજાથી બચાવવા માટે ક્રૂસ પર તે બલિદાન થયા અને મુએલામાંથી ત્રીજા દિવસે સજીવન થયા. પ્રભુ ઈસુ ખ્રિસ્ત આજે મનુષ્ય જાતિને તારણ આપવા સારું બોલાવી રહ્યા છે અને તમારા હૃદયના દરવાજાને ખટખડાવી રહ્યા છે. જો કોઈ તેનો અવાજને સાંભળીને તેની પાછળ થઈ જાય છે અથવા તેને પોતાના જીવનમાં પ્રભુ તથા તારણહાર તરીકે સ્વીકાર કરે છે, તેનું તારણ થાય છે અને તે આ સંસારની વ્યર્થતા અને પાપની સજામાંથી મુક્તિ મેળવે છે. તમે કેવા ઘેટા થવા ચાહો છો? પ્રભુના અવાજને સાંભળીને તેની પાછળ ચાલનારા કે પછી તેના અવાજને સાંભળીને નજરઅંદાજ કરનારા?
શાંતિ મને દો જીવન મહી. મારી પાસે રહી.